Good morning friends અને welcome back to my new video અને હેપી મકર સંક્રાંતિ બધાને. અને અત્યારે સવારના 8 વાગ્યા છે અને અમે ઉઠી ગયા છીએ. જે આજે સૂતી છે, હું અને મમ્મી, એની સિવાય કોઈ નથી ઉઠ્યું.
ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ.
રોમા અને આ સો અત્યારે મેં અને ચેચાએ નાઈ લીધું છે અને ચેચાનો હું તમને લુક બતાડું તો આ છે ચેચાનો લુક. આવી રીતે સીધી ઊભી રહે, નથી કાંઈ કરવું. આ છે ચેચાનો. ચેચા રેડી થઈ ગઈ છે અને આ જો એનો લુક છે. તો અત્યારે અમે બારે જાય છીએ અને અમે ત્યાં જઈને પહોંચું છું. અમે શૂટ કરવા જાય છીએ.
હેલો, આવ્યો પવન, આવ્યો ચેસા, ઉડાડ ઉડાડ. આ ઉડી ઉડી ઉડી. આહા આહા, હાથથી આમ ઉપર જવા દે તું તાર આકાશમાં, એટલે ઉડવા માંડશે. મસ્ત ઉડી હતી, મસ્ત.
તને જ વાગે છે, પતંગ તો ઉડવા જ.
એ તૂટ ગઈ.
હાલ ખેંચ દોરો તારે ખેંચ.
ઉડી રે ઉડી પતંગ. બસ, પછી ગાલ પચોળિયા થાય, રવા દે. પપુડા તો મૂકી જ દે ન્યા. હું લઈ આવું, હું લઈ આવું, હું લઈ. હલો, જો ડુગુ અહીંયા જમવા બેસી ગઈ છે અને અમારું ઓન the way છે, એટલે હમણાં બેસીએ ને ત્યારે પાછું શૂટ કરશું અમે. અત્યારે તો રોટલો બને છે.